શિવલિંગને જળ અર્પણ કરવાના છ નિયમો. એક. શિવલિંગ પર કોઈ અન્ય સામગ્રી મિક્સ કર્યા વિના જળ ચઢાવવું જોઈએ. હંમેશા સ્વચ્છ પાણી જ આપો. બે. શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે હંમેશા દિશાનું ધ્યાન રાખો. દક્ષિણ દિશામાં ઊભા રહીને જળ અર્પણ કરવું જોઈએ. ત્રણ. શિવલિંગ પર હંમેશા નાની નાળામાં ધીમે ધીમે જળ અર્પણ કરો. ઉતાવળમાં ઓફર ન કરવી જોઈએ. ચાર. શિવલિંગ પર જળ અર્પણ કર્યા પછી ક્યારે પણ શિવલિંગની સંપૂર્ણ પરિક્રમા ન કરવી જોઈએ. પાંચ. ધ્યાન રાખો, શિવલિંગ પર ક્યારે પણ પૂર્વ તરફ મુખ કરીને જળ ચઢાવવું નહીં. છ. શિવલિંગને જળ ચઢાવવા માટે તાંબાનું વાસણ સૌથી શુભ માનવામાં આવે છે. તમે ચાંદી અથવા કાંસાના વાસણમાંથી પણ પાણી અર્પણ કરી શકો છો.